હાય, કેમ છો દર્શક મિત્રો, અને સ્વાગત છે આપણી ચેનલ Gujju Informerમાં. તો દર્શક મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ સરકારની એક નવી યોજના વિશે, જે યોજનાનું નામ છે સૂર્યશક્તિ કિસાન યોજના 2024. મિત્રો, તો શું છે આ સૂર્યશક્તિ યોજના અને શું છે એની માહિતી, એની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં આપવાના છીએ, એટલે વિડીયોને પૂરો જોજો જેથી તમે બધી જ માહિતી મળી શકે મિત્રો. તો ચાલો વિડીયોમાં જાણીએ મિત્રો. તો સૌથી પહેલાં જાણીએ મિત્રો કે સૂર્યશક્તિ કિસાન યોજના શું છે. તો ગુજરાત રાજ્ય સરકાર દ્વારા ખેડૂતના માટે સૂર્યશક્તિ કિસાન યોજના ચાલુ કરવામાં આવેલી છે અને આ યોજનાનો લાભ મેળવીને ખેડૂતો પોતાના ખેતરમાં બોરવેલમાંથી પાણી કાઢવા માટે તથા અન્ય કામો માટે વીજળીની જરૂર પડતી હોય છે, તેના માટે સોલર પેનલ લગાવીને વીજળી ઉત્પન્ન કરી શકે છે. અને જો વધારાની વીજળી વધે છે, એટલે કે વધે છે વીજળી, તો તેને ગ્રેડ દ્વારા સરકારને વેચી શકે છે અને પોતાની જે એક નવી આવક ઊભી કરી શકે છે મિત્રો. તો આ છે સૂર્યશક્તિ કિસાન યોજના મિત્રો. તો આગળ જાણીએ મિત્રો, સૂર્યશક્તિ યોજનાનો હેતુ એટલે કે ઉદ્દેશ શું છે મિત્રો, તેનો ઉદ્દેશ શું છે? તો ખેડૂતો માટે રાજ્ય સરકારની યોજનાઓ ઘણા ઉદ્દેશો છે, જેમાં ખેડૂતોને ખેતરમાં સિંચાઈ કરવા માટે વીજળી આપી શકશે. ખેડૂતોના ખેતરમાં સોલર પેનલ લગાવવામાં આવશે, જેથી ખેડૂતોને સિંચાઈ સરળતા રહે અને જે જોઈતી વીજળી વધુ પ્રાપ્ત થાય અને બધી સુવિધા પ્રાપ્ત કરી શકે. ખેડૂતો દ્વારા પોતાની જે સોલર પેનલ છે મિત્રો, એ વધારાની વીજળી ખેડૂતો સરકારને વેચી પણ શકે અને આવક પણ પ્રાપ્ત કરી શકે મિત્રો. આ યોજનાથી ખેડૂતોના એક દિવસમાં 12 કલાકની વીજળી પણ આપવામાં આવશે અને આ યોજના દ્વારા રાજ્યના 33 જિલ્લાના 12,400 ખેડૂતોને ખેતીમાં ફાયદો થશે. અને આગળ જાણીએ મિત્રો કે સૂર્યશક્તિ કિસાન યોજનામાં મળવાપાત્ર સબસિડી કેટલી છે. તો આ યોજના હેઠળ સોલર પેનલ માટે સહાય આપવામાં આવશે. રાજ્યના ખેડૂતોને સરકાર દ્વારા સોલર પેનલમાં પ્રોજેક્ટમાં કુલ કિંમતની 60% સબસિડી આપવામાં આવશે અને બાકીનો ખર્ચ હશે મિત્રો, જે 30% ખેડૂતોને લોન દ્વારા જે છે એ પહોંચાડવામાં આવશે મિત્રો. અને આ યોજનાનો વ્યાજ દર 4.5થી 6 અને બાકીનો બીજો અન્ય જે 5% જેટલો પ્રોજેક્ટમાં થતો ખર્ચ છે એ ખેડૂતને પોતાને ચૂકવવાનો રહેશે મિત્રો. અને આગળ બીજી વધારે જાણીએ કે ખેડૂતો માટેની આ યોજના 7 વર્ષ અને 18 વર્ષ સમયગાળામાં એમ 2 વર્ષ ભાગમાં વેચેલી છે મિત્રો. અને જે મળીને આ યોજનાનો કુલ સમય મર્યાદા 25 વર્ષની હશે. અને ખેડૂતોએ પહેલાં રૂપિયા 7 જે એટલે રૂપિયા 7ના યુનિટ દરે 7 વર્ષ માટે અને રૂપિયા 3.5ના દરે યુનિટે 18 વર્ષ માટે આપવામાં આવશે. આ યોજના હેઠળ ખેડૂતોને સિંચાઈ માટે ખેતરમાં દિવસ દરમિયાન 12 કલાક વીજળી પણ પુરવઠો આપવામાં આવે છે મિત્રો. અને આ યોજનાનો લાભ ગુજરાત રાજ્યના 33 જિલ્લાના 12,400 ખેત મજૂરોને મળશે, એટલે કે ખેડૂતોને મળશે મિત્રો.
તો આગળનો મુદ્દો જાણીએ મિત્રો કે સૂર્યશક્તિ કિસાન યોજનામાં મળવાપાત્ર લાભ શું છે, એટલે કે શું લાભ મળશે મિત્રો. તો જાણીએ કે ગ્રામ્ય વિસ્તારના જે લોકો છે એમની આર્થિક પરિસ્થિતિ સુધરે છે અને ગામડાઓના અર્થતંત્રનો વિકાસ થશે મિત્રો. અને આ યોજના હેઠળ ખેડૂતો પોતાના ખેતરમાં વીજળી ઉત્પન્ન કરશે, જેનો ઉપયોગ ખેતીમાં પણ ઉપયોગ કરી શકશે. ખેડૂતો દ્વારા ઉત્પન્ન થયેલા વધારાની જે વીજળી હશે મિત્રો એ નજીકના ગ્રીડમાં આપી શકશે, જેનાથી તેમની આવક પણ ઊભી થશે મિત્રો. અને પાક માટે પીવી સિસ્ટમ દ્વારા જમીનનો ઉપયોગ કરી શકશે તથા પીવી સિસ્ટમ પર સરકાર દ્વારા વીમો મળશે, એટલે કે જે આપણે સિંચાઈ છે એ મિત્રો. આ યોજનાથી વીજળીના બિલમાં ઘટાડો જોવા મળશે અને આ પ્રોજેક્ટની કુલ કિંમતના 60% સબસિડી સરકાર દ્વારા આપવામાં આવશે મિત્રો. અને આ યોજના હેઠળ લાભાર્થીઓને કુલ ખર્ચના 30% લોન આપવામાં આવશે અને જે બાકીનું 5% વધે છે મિત્રો એ ખેડૂતે પોતે ચૂકવવાનું રહેશે મિત્રો. અને આ યોજનાનો સમયગાળો અંદાજિત 25 વર્ષનો છે, જે 7 વર્ષ અને 18 વર્ષના બે ભાગમાં વહેંચેલો છે મિત્રો. તો આ રીતે આ જે છે મળવાપાત્ર લાભ છે મિત્રો. તો આગળ જાણીએ મિત્રો કે આ જે સૂર્યશક્તિ કિસાન યોજના છે એમાં લાભ લેવા માટે આપણે કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે મિત્રો. તો જાણીએ કે લાભાર્થીનું આધાર કાર્ડ, એના પછી છે રહેઠાણનો પુરાવો અને આવકનો દાખલો, મોબાઈલ નંબર, ઈમેલ આઈડી અને જે અરજદાર છે એનો પાસપોર્ટ સાઇઝનો ફોટો મિત્રો. તો આ જે ડોક્યુમેન્ટ છે એની જરૂર પડશે. તો તમારે લાભ લેવો હોય તો તમે આ ડોક્યુમેન્ટની તમારે જરૂર પડશે મિત્રો. તો આગળ જાણીએ મિત્રો કે જે સૂર્યશક્તિ યોજના છે મિત્રો એની આપણે ઓનલાઈન અરજી કેવી રીતે કરવાની છે એની વિશે માહિતી આપણે લઈએ મિત્રો. તો સૌથી પહેલાં તમારે શું કરવાનું છે, તો તમારે ગૂગલના સર્ચ બારમાં જવાનું છે મિત્રો અને Gujarat Power Research and Development જે સેલ નામની વેબસાઇટ છે મિત્રો એના પર આપણે જવાનું છે મિત્રો. તો એ વેબસાઇટને આપણે ખોલી દેવાની છે મિત્રો. એના પછી શું કરવાનું છે મિત્રો, તો હોમ પેજ પર તમને સૂર્યશક્તિ કિસાન યોજના વિકલ્પ પસંદ કરવાનો છે. તો મિત્રો આપણે વિકલ્પ પસંદ કરી લેવાનો છે. ત્યારબાદ તમારી સામે એક નવું પેજ ખુલશે મિત્રો અને આ ઓનલાઈન ફોર્મ ભરવાનું પેજ પર જણાવેલી તમામ માહિતી આપણે ધ્યાનપૂર્વક ભરી દેવાની છે મિત્રો. એના પછી તમારે જે બધું માગ્યું છે ડોક્યુમેન્ટ મિત્રો એ બધા ડોક્યુમેન્ટ તમારે સબમિટ કરી દેવાના છે અને એના જે ડોક્યુમેન્ટ છે એના ફોટોસને આપણે અપલોડ કરી દેવાના છે મિત્રો. પછી અરજી પ્રક્રિયા પૂર્ણ થશે ત્યારબાદ તમારે સબમિટ બટન હશે મિત્રો, એના ઉપર તમારે ક્લિક કરી દેવાનું, એટલે આપણે સબમિટ બટન છે એના ઉપર આપણે ક્લિક કરી દેવાનું છે. અને છેલ્લે તમારે જોવાનું છે કે અરજી ફોર્મ આપણું ભરાઈ જશે, એની આપણે પ્રિન્ટ કાઢી લેવાની છે મિત્રો અને એને આપણે સાચવીને રાખવાની છે, કેમ કે આપણે જે અરજી કરી છે એનું આપણા પાસે પ્રૂફ હોવું જરૂરી છે મિત્રો. તો આ રીતે આપણે આ યોજના માટે અરજી કરી શકીએ છીએ મિત્રો. તો મિત્રો આ હતી આપણી સૂર્યશક્તિ કિસાન યોજના 2024 મિત્રો અને એની માહિતી તો કેવી રીતે આપણે લાભ લઈ શકીએ છીએ મિત્રો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને આપણી ચેનલ Gujju Informerને સબસ્ક્રાઇબ કરો, જેથી આવી અવનવી માહિતી તમને આપતા રહીએ અને તમે આ યોજનાઓનો લાભ લેતા રહો મિત્રો. અને આ વિડીયોને તમારા લિંકને તમારા બીજા મિત્રો સાથે શેર કરો, ખેડૂત મિત્રો સાથે શેર કરો, જેથી તે પણ આ યોજનાઓનો લાભ લઈ શકે મિત્રો. તો વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.